વિશ્વકર્મા જયંતિ પર ચાર રાશિના લોકો મજા માણે છે. અદ્ભુત યોગ બની રહ્યો છે. મિત્રો, આ વર્ષે વિશ્વકર્મા પૂજા પર બારમાંથી ચાર રાશિઓ પર ભગવાન વિશ્વકર્મા દેવના અપાર આશીર્વાદની વર્ષા થશે, જેના કારણે વિશ્વકર્મા દેવની કૃપાથી તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થશે. તેમના જીવનનો અંત આવવાનો છે. ભગવાન વિશ્વકર્માની સાથે ભગવાન નારાયણ પણ આ રાશિઓને આશીર્વાદ આપવાના છે, જેના કારણે આ રાશિના જાતકોની આર્થિક સમસ્યાઓનો અંત આવશે અને આ રાશિના લોકો ધનવાન કરોડપતિ બનશે. હા મિત્રો, ભગવાન વિશ્વકર્મા આ રાશિઓની તમામ સમસ્યાઓનો અંત લાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વિશ્વકર્મા પૂજાની વિશેષ ધાર્મિક માન્યતા છે. વિશ્વકર્મા પૂજાને વિશ્વકર્મા જયંતિ અને વિશ્વકર્મા દિવસ જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. ભગવાન વિશ્વકર્મા બ્રહ્માંડના દિવ્ય આર્કિટેક્ટ અને સર્જન અને સ્થાપત્યના દેવતા માનવામાં આવે છે. વિશ્વકર્મા દિવસ ભગવાન વિશ્વકર્માને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિશ્વકર્માની પૂજા કરવા માટે ભક્તો આ દિવસે મશીનો, ટૂલ્સ, સ્પેર પાર્ટ્સ, દુકાનો અને તેમના વાહનોની પૂજા કરે છે. તેઓ તેમના કાર્યસ્થળમાં પ્રગતિ અને સમૃદ્ધિ માટે પણ ભગવાન વિશ્વકર્માની પૂજા કરે છે. ની સંપૂર્ણ વિધિવિધાન સાથે પૂજા કરવામાં આવે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિશ્વકર્મા ભગવાન કૃષ્ણ માટે દ્વારકા શહેર અને પાંડવો માટે ઇન્દ્રપ્રસ્થ બનાવવા માટે જાણીતા છે. એવું માનવામાં આવે છે કે તેમણે ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર, ભગવાન શિવનું ત્રિશુલ અને ભગવાન કાર્તિકેયના ભાલા જેવા શક્તિશાળી શસ્ત્રો બનાવ્યા હતા. તેમણે સ્થાપત્ય વેદની રચના પણ કરી હતી, જે મિકેનિક્સ અને આર્કિટેક્ચર પર ધ્યાન કેન્દ્રિત કરે છે. વિશ્વકર્મા કારીગરોના આશ્રયદાતા દેવતા છે. તો મિત્રો, તમે લોકો આ વિડિયો શરૂઆતથી જ જોજો, અંત સુધી જોજો. આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ છે. તો મિત્રો, ભગવાન વિશ્વકર્મા તમને અને તમારા પરિવારને વિશ્વકર્મા પૂજાની શુભકામનાઓ, તમારા બધા પ્રયત્નોમાં સફળતા આપે. મિત્રો, પંચાંગ અનુસાર કન્યા સંક્રાંતિ વિશ્વકર્મા પૂજા માટે મહત્વપૂર્ણ છે, જે સોળ સપ્ટેમ્બરે છે. કન્યા સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન સાંજે સાત પોઈન્ટ શૂન્ય ત્રણ કલાકે કન્યા રાશિમાં પ્રવેશ કરશે. પરંતુ વિશ્વકર્મા પૂજા ઉદ્યાતિથિ મુજબ કરવામાં આવે છે અને ઉદ્યાતિથિ મુજબ વિશ્વકર્મા પૂજાનો દિવસ સત્તર સપ્ટેમ્બર મંગળવારના રોજ આવી રહ્યો છે.
આવી સ્થિતિમાં આ વર્ષે સત્તર સપ્ટેમ્બરે જ વિશ્વકર્મા પૂજા કરવામાં આવશે. વિશ્વકર્મા પૂજાનો શુભ મુહૂર્ત સત્તરમી સપ્ટેમ્બરે સવારે છ વાગીને સાત મિનિટ વાગ્યાથી શરૂ થશે અને સવારે અગિયાર વાગીને ચુમ્માલીસ મિનિટ સુધી ચાલશે. આ શુભ સમયમાં ભગવાન વિશ્વકર્માએ આ રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવ્યા છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં જઈને ભગવાનની જય વિશ્વકર્માનો જાપ કરો, જેથી કરીને ભગવાનની કૃપા તમારા પર રહે અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. ચિહ્નો નંબર એક, મેષ. મેષ રાશિવાળા લોકોએ તમને જણાવી દઈએ કે વિશ્વકર્મા પૂજા પર ઘણા શુભ યોગો રચાયા છે. શૂલ યોગ અને ધૃતિ યોગ મેષ રાશિના લોકોના જીવનમાં સકારાત્મક બદલાવ લાવશે. હા મિત્રો, ભગવાન વિશ્વકર્માના આશીર્વાદથી દરેક ક્ષેત્રમાં કરેલા પ્રયત્નો સફળ થશે. ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ સાથે ખાસ કરીને તમારા પર રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે વિદ્યાર્થીઓ રોજગારની શોધમાં છે તેમને હવે તેમની પસંદગીની નવી નોકરી મળવા જઈ રહી છે. સત્તર સપ્ટેમ્બર સુધીમાં સારા સમાચાર મળી શકે છે. આ ઉપરાંત જો આપણે વિવાહિત જીવન વિશે વાત કરીએ તો તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધો વધુ મજબૂત બનશે અને તમે તમારા જીવનસાથી સાથે ખૂબ જ પ્રસન્નતા અનુભવશો અને ભગવાન વિશ્વકર્મા દેવની કૃપાથી તમને આ સમયગાળા દરમિયાન અચાનક આર્થિક લાભ મળી શકે છે. ઉપરાંત તમને તમારી કારકિર્દીમાં ઘણી શુભ તકો મળવાની છે. આ સમયગાળા દરમિયાન તમારા મિત્રો તમારા માટે ખૂબ ઉપયોગી થશે. તેમની મદદથી તમારા બધા કામ પૂરા થશે અને તમે તમારા મોટા ભાઈ અને કાકાની મદદથી આર્થિક લાભ પણ મેળવી શકશો. સાથે જ આ વિશ્વકર્મા પૂજા પછી તમારા જીવનમાં તમારા ભાગ્યનો ઉદય થશે. તમારા નવગ્રહો તમને સાથ આપવા લાગશે. હા મિત્રો, તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ જોશો અને તમારા જીવનમાં પૈસા આવવા લાગશે. તમારા જીવનમાં પૈસા આવવાનું શરૂ થશે અને તમારા જીવનમાં પૈસા આવવાના ઘણા રસ્તાઓ પણ ખુલશે, જ્યાંથી તમને પૈસા મળશે. તમારી કુંડળીમાં સૂર્યની સ્થિતિ ખૂબ જ સારી બનશે, જેના કારણે તમે હવે જે પણ કાર્ય શરૂ કરશો તે કાર્યમાં તમને સફળતા મળશે. આવનારા સમયમાં તમને અનેક પ્રકારની સફળતા મળી શકે છે.
મેષ રાશિના લોકો લાંબા સમયથી પોતાના ખરાબ ભાગ્યને કારણે ખૂબ જ પરેશાન હતા, પરંતુ હવે તમારું ખરાબ ભાગ્ય તમારાથી સંપૂર્ણપણે દૂર થઈ જશે અને તમારું નસીબ એ રીતે તમારો સાથ આપવાનું શરૂ કરશે કે સમાજમાં તમારું સન્માન વધશે. દેવી લક્ષ્મીજીની કૃપાથી તમને તમારા જીવનમાં આર્થિક પરેશાનીઓમાંથી મુક્તિ મળશે, જ્યાંથી તમને ધન, સુખ, સમૃદ્ધિ મળી શકે છે. હા મિત્રો, વિશ્વકર્મા પૂજાના આ દિવસે મેષ રાશિના લોકોનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જવાનું છે. ભગવાન વિશ્વકર્માના આશીર્વાદથી તમારો સમય બદલાશે અને તમારા જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ આવશે અને તમે પૈસાથી ધનવાન બનશો. માતા લક્ષ્મીની કૃપાથી સમાજમાં તમારું માન પ્રતિષ્ઠા વધશે. હા, મેષ રાશિના લોકો. નંબર બે, મકર. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિશ્વકર્મા તેમની જન્મજયંતિ પર તમને એક ખાસ ભેટ આપવાના છે, જેના કારણે તમારા જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ આવશે અને તમારું જીવન ધીરે ધીરે બદલાવા લાગશે. વિશ્વકર્મા દેવના આશીર્વાદથી તમારા બગડેલા બધા કામ હવે પૂર્ણ થતા જોવા મળશે અને ભગવાનની કૃપા તમારા ઘરમાં રહેશે. પરંતુ તે ખૂબ જ ખાસ રીતે થવા જઈ રહ્યું છે. હા, લક્ષ્મી માતાના આશીર્વાદથી તમારા ઘરમાં ધનના આગમનના સંકેતો છે અને મકર રાશિના લોકોને મળશે રાહત. તમે જે રીતે વિશ્વકર્મા દેવ તમારા ઘરે આવશે તે જ રીતે તમે તમારા પુત્ર તરફથી શુભ સમાચાર સાંભળશો અને તમારા ઘરમાં ઉજવણી થશે. તેમજ વિશ્વકર્મા દેવના આશીર્વાદથી મકર રાશિના લોકોના અધૂરા કામ પૂરા થઈ શકે છે, વેપારના વિસ્તરણ માટે કરેલા પ્રયાસો સફળ થશે અને આવનારા સમયમાં તેમને અપાર ધન પ્રાપ્ત થઈ શકે છે. વૈવાહિક જીવનમાં ખુશીઓ આવશે. યુવાનો અને નોકરી કરતા લોકોને તેમની મહેનતનું પૂરેપૂરું ફળ મળશે અને તેમના કામને સમાજમાં નવી ઓળખ મળશે. સાથે જ તમે તમારા અંગત જીવનમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે આ વિશ્વકર્મા પૂજા દરમિયાન સમાપ્ત થશે. ભગવાન વિશ્વકર્માના આશીર્વાદથી તમને કોર્ટના કેસોમાં વિજય મળશે. તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી સામે ઘૂંટણીએ પડશે. હા મિત્રો, તમને મળશે. જો તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો તમને નોકરી મળશે અને તમારા જીવનની પરેશાનીઓનો અંત આવશે. જો મકર રાશિના લોકો નોકરી કરતા હશે તો તમને નોકરીમાં પ્રમોશન મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી ભગવાનની તમારા માટે બાળક થવાની સંભાવના છે.
તમે હાલના બાળક સાથે આશીર્વાદ મેળવી શકો છો. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમે બજારમાં પૈસા રોકશો તો તમને બજારમાં ફસાયેલા પૈસા પણ પાછા મળી જશે. તેથી તે તમને ખૂબ જ સારો નફો આપશે. મકર રાશિ પણ તમામ રાશિઓથી સંબંધિત છે અને તમારા જીવનમાં તમે લાંબા સમયથી અનેક પ્રકારની સમસ્યાઓથી પીડાતા હતા, તેથી હવે દરેક પ્રકારની સમસ્યા ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. વિશ્વકર્મા પૂજા મકર રાશિના લોકો તેમના જીવનમાં ઘણી પ્રગતિ જોશે. તમારા વ્યવસાયમાં સારો આર્થિક લાભ થશે અને સંપત્તિમાં વધારો થશે. ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ તમારા પર ખાસ વરસી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા હું તમને વિનંતી કરું છું કે જો તમને વિડિયો ગમ્યો ન હોય તો તરત જ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારી માહિતી તમારા માટે સમય સમય પર ઉપલબ્ધ રહે. નંબર ત્રણ, મીન. ચાલો તમને જણાવીએ કે વિશ્વકર્મા પૂજા પર બનેલો શૂલ યોગ અને ધૃતિ યોગ મીન રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થશે. ભગવાન વિશ્વકર્માના આશીર્વાદથી વેપારીઓ અને દુકાનદારોની આર્થિક સ્થિતિ મજબૂત થશે. ઉપરાંત વિદેશી કંપની સાથે કામ કરવાનો વેપારીનો નિર્ણય ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ ખાસ કરીને તમારા પર પડી રહ્યા છે, મીન રાશિવાળા જાતકો, જેથી ભગવાન તમારા પર સંપત્તિનો વરસાદ કરશે. હા મિત્રો, ચાલો તમને એ પણ જણાવી દઈએ કે કાલે તમે માનસિક શાંતિનો અનુભવ કરશો, જેના કારણે તમારા મનમાં ચાલી રહેલી બાબતો સ્પષ્ટ રહેશે અને તમે તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. જો તમે કોઈપણ બેંક અથવા વ્યક્તિ પાસેથી લોન લેવા માંગતા હોવ તો તે આવતીકાલે સરળતાથી મળી જશે. સાથે જ આવતીકાલે તમે તમારા જીવનસાથી સાથે લવ લાઈફમાં ભવિષ્યની યોજનાઓ વિશે ચર્ચા કરશો અને તમારા મંતવ્યો એકબીજા સમક્ષ મૂકી શકશો. નોકરી શોધી રહેલા યુવાનોને મિત્રની મદદથી ફાયદો થશે અને તેમની કારકિર્દી શરૂ થશે. તે જ સમયે વ્યવસાયિકો માટે આવતીકાલે સારા નફાની સંભાવના છે, જેના કારણે તેઓ નવો વ્યવસાય શરૂ કરી શકશે. પરિવારમાં હાસ્ય અને આનંદનું વાતાવરણ રહેશે, જે આખા દિવસનો થાક દૂર કરશે અને પરિવારમાં એકતા પણ જોવા મળશે. તમે બાળકો સાથે અને આશીર્વાદ સાથે કોઈ ધાર્મિક સ્થળ પર જઈ શકો છો. ભગવાન વિશ્વકર્મા તમે તમારા જીવનમાં આકર્ષો. તમને તમારા મિત્રો તરફથી પણ પૂરો સહયોગ મળશે. પરિવારમાં ચાલી રહેલા મતભેદો સમાપ્ત થવાના છે.
જે લોકો વિદેશ જઈને વેપાર કરવાનું વિચારી રહ્યા છે તેઓ કરશે. તમને તમારા મિત્રો તરફથી પણ પૂરો સહયોગ મળશે. પરિવારમાં ચાલી રહેલા મતભેદો સમાપ્ત થવાના છે. ભગવાન વિશ્વકર્મા એ લોકોને ખાસ આશીર્વાદ આપ્યા છે જેઓ વિદેશમાં જઈને વેપાર કરવાનું વિચારી રહ્યા છે, જેનાથી તેમના વ્યવસાયમાં પ્રગતિ થશે અને તેઓને વેપારમાં ઘણો નફો થશે. ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ તમારા પરિવાર પર હંમેશા બની રહે. તેમજ ભગવાન વિશ્વકર્માના આશીર્વાદથી તમારા અટકેલા પૈસા પાછા મળી શકે છે. લોનની ચૂકવણીમાં તમને સફળતા મળવાની અપેક્ષા છે. સાથે જ આ સમય દરમિયાન તમે રોકાણથી નફો મેળવી શકો છો અને આ સમય દરમિયાન તમને શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાં પણ નફો મળી શકે છે. અંક ચાર, કુંભ રાશિના લોકો માટે આ વિશ્વકર્મા પૂજા તમારા અંગત જીવનમાં ખૂબ જ સારા સમાચાર લઈને આવવા જઈ રહી છે. અને હા, કુંભ રાશિના લોકો રાશિચક્ર તમને જણાવી દઈએ કે તમારા સારા દિવસો શરૂ થવાના છે. આ સમયગાળા દરમિયાન તમને તણાવથી રાહત મળશે. એટલું જ નહીં, તમને ભાગ્યનો પણ પૂરો સાથ મળવાનો છે, જે તમને ખુશ કરશે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે, તો બીજી તરફ વેપારમાં વૃદ્ધિ થશે. આ સાથે તમારા ઘર અને પરિવારમાં શુભ કાર્યો થશે. જે લોકો સંતાન ઈચ્છે છે તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેનાથી પરિવારમાં ખુશીઓ જ આવશે. ભાગ્ય સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં રહેશે. તમને મિલકત સંબંધિત લાભ મળી શકે છે. નોકરીમાં પ્રગતિ થશે. બોસ તમારા કામની પ્રશંસા કરશે. અચાનક આર્થિક લાભ થશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ પડશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા ગૃહસ્થ જીવનમાં સુખ અને શાંતિ રહેશે. ભાગ્ય હવે તમારા પક્ષે છે. નોકરી કરતા લોકોને નોકરીમાં પ્રમોશન મળી શકે છે. પગારમાં વધારો થઈ શકે છે. તમારી ઈચ્છિત ઈચ્છા પૂરી થવા જઈ રહી છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સત્તરમી સપ્ટેમ્બરે ભગવાન વિશ્વકર્માની કૃપાથી તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે, જે તમારું જીવન બદલી નાખશે. કુંભ રાશિના જાતકોને એમ કહેવું ખોટું નહીં હોય કે આશીર્વાદ ભગવાન વિશ્વકર્માનું આ વર્ષ તમારા પર વિશેષ છે, જેના કારણે તમારા જીવનની તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓનો અંત આવવાનો છે અને તમારા જીવનમાં કોઈ મોટા સારા સમાચાર આવવાના છે.
તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમે તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય જય વિશ્વકર્મા ભગવાન લખો. ભગવાન વિશ્વકર્માની કૃપા તમારા સમગ્ર ઘર, પરિવાર, બાળકો, તમારા મિત્રો અને સંબંધીઓ પર બની રહે અને ભગવાન વિશ્વકર્માના આશીર્વાદથી તમારા જીવનની તમામ સમસ્યાઓનો અંત આવે. તો મિત્રો, કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય જય વિશ્વકર્મા ભગવાન લખો. આભાર.